શ્રી કૃષ્ણ વારંવાર માના ચરણમાં વંદન કરી કહે છે, મા હું બધું જ ભૂલી શકું, તે મને બાંધ્યો એવું નહીં ભૂલું. માં એક એક તે જ મને બાંધ્યો છે અને એક હું તારો જ છું અને હું તારો જ રહીશ. છેલ્લે યશોદામાં પૂછે કે બેટા, તું મને ભૂલી તો નહીં જાને, તું મને પાછો મળવા તો આવીશ ને? કનૈયો કહે કે માં, હું જરૂરથી આવીશ, તું તારા શરીરને સાચવજે, માં તું ગાયોને સાચવજે, રડીશ રડીશ નહીં, મને તું આશીર્વાદ આપ. માં આશીર્વાદ આપે છે કે મારો કનૈયો જ્યાં હોય તે ત્યાં સુખમાં રહે. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે કે રાજન, કનૈયો નિષ્ઠુર નથી, તે તો પ્રેમની મૂર્તિ છે. કેટલાક સંતો તે વર્ણન કરે છે કે યાવદાલક્ષતે કેતુ યા વદ્રેન રથસ્ય ચ અનુપ્રસ્થાપિતાત્માનો લેખ્યાની ગોપ લક્ષિતાઃ. શ્રી કૃષ્ણનો રથ નીકળો, પ્રેમમાં પાગલ થયેલી ગોપીઓ રથ પાછળ દોડવા લાગી છે. શ્રી કૃષ્ણે ફરીથી રથ ઊભો રખાયો છે. એ ગોપીઓને કહે છે કે દુષ્ટોને મારવા મારું ગૌણ કાર્ય છે. મારા અવતારનું મુખ્ય પ્રયોજન તો ગોકુળમાં પ્રેમ લીલા કરવાનું છે, દૈત્યોનો સંહાર કરવાનું છે. હું એક સ્વરૂપે અહીં રહીશ અને એક સ્વરૂપે હું મથુરા જઈશ. પહેલા યશોદામાને ત્યાં એક કન્યો હતો, હવે જેટલી ગોપીઓ છે એટલા કૃષ્ણ બન્યા. આમ શ્રી કૃષ્ણે અનેક સ્વરૂપો પ્રગટ કર્યા છે. એક એક ગોપીના હૃદયમાં શ્રી કૃષ્ણે પ્રવેશ કર્યો છે. શ્રી કૃષ્ણ દરેક ગોપીના કાનમાં કહે છે કે તું મને સંતાડી રાખ, જો તારામાં હિંમત હોય તો તું મને સંતાડી રાખ, મારે જવું નથી, હું અહીં જ છું તેવું કહીશ, કોઈને કહીશ નહીં. આથી પ્રત્યેક ગોપીનો અનુભવ થાય છે કે શ્રી કૃષ્ણ અમારા માટે જ રથમાંથી ઉતર્યા છે, એવો મથુરા ગયા જ નથી. કોઈને એમ લાગે કે તે મારે ઘેર આવ્યા છે, તો કોઈ ગોપીને એમ લાગે કે તે મારે ઘેર બેઠા છે. આમ ગોપીઓની આંખમાં કૃષ્ણ, હૃદયમાં પણ કૃષ્ણ. ગોપીઓના રોમે રોમમાં રોમે રોમમાં કૃષ્ણ સમાયેલા છે.
ગોપીઓ કૃષ્ણ રૂપ છે. ભક્ત અને ભગવાન બંને અંદરથી એક જ હોય છે. ગોપીઓને તેણે આવો અનુભવ કરાવ્યો છે. આ અંતરંગમાં સંયોગ અને બહિરંગ બહિરંગમાં વિયોગ છે. ધ્યાન સંયોગમાં થતું નથી, વિયોગમાં થાય છે. અક્રૂરજી રથને યમુનાજીના ધરા સુધી લઈ આવ્યા છે. રથમાં શ્રી કૃષ્ણ બલરામ બિરાજ્યા છે, પરંતુ અક્રૂરજી યમુનાજીમાં સ્નાન કરવા જાય છે, જળમાં ડૂબકી મારે છે અને એ જળમાં પણ એને રામ અને કૃષ્ણ દેખાય છે. આ શું? તેઓ જળની બહાર આવે છે તો રથમાં રામ અને કૃષ્ણ બેઠેલા. ફરી જળમાં ડૂબકી મારી તો ત્યાં પણ એને રામ અને કૃષ્ણ દેખાડા. ચારે બાજુ જોવે તો બધે રામ કૃષ્ણ, રામ કૃષ્ણ, રામ કૃષ્ણ. અક્રૂરજીને ખાતરી થઈ ગઈ શ્રી કૃષ્ણ પરમાત્મા છે. જે અંદર છે તે બહાર છે. અક્રૂરજીને પ્રભુના આ દર્શનનો અતિ આનંદ આનંદ થયો છે. શ્રી કૃષ્ણે અક્રૂરને જળમાં નારાયણ ભગવાન રૂપે દર્શન દીધા. એટલે કેટલાક કેટલાકનું એવું માનવું છે કે શ્રી કૃષ્ણ અહીં પૂરી થઈ અને વિષ્ણુ લીલા શરૂ થઈ ગઈ. શ્રી કૃષ્ણ પાછા વૃંદાવન ગયા અને નારાયણ મથુરા ગયા. પણ હકીકત કૃષ્ણ અને નારાયણ એક જ છે. અક્રૂરજી શ્રી કૃષ્ણની સ્તુતિ કરે છે. આપણે પણ વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરીએ. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારં ગગનસદશમ મેઘવર્ણં શુભાંગમ લક્ષ્મીકાંતાં કમલનયનમ યોગિમિધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. ઓમ શ્રી કૃષ્ણ મથુરામાં પધારે છે. મથુરાની બહાર બગીચામાં નંદ બાબાએ મુકામ કર્યો છે. શ્રી કૃષ્ણને અક્રૂરજીને કહે છે કે તમે ઘેર જાઓ, અમે અહીંયા બાગમાં વિશ્રામ કરીશું. અક્રૂરજીની બહુ જ ઈચ્છા છે કે શ્રી કૃષ્ણ મારે ઘેર પધારે, મારું ઘર પવિત્ર થાય. શ્રી કૃષ્ણ કહે છે કે કાકા, મામાની ખબર લીધા વિના મારે કોઈના ઘરે જવું નથી. કંસ મામાની ખબર લઈને પાછી પાછો આવીશ. અક્રૂરજી રાજમહેલમાં જઈને કંસને ખબર આપ્યા કે શ્રી કૃષ્ણના બલરામને હું લઈને આવ્યો છું. એવો ગામની બહાર બગીચામાં મુકામ કર્યો છે, આવતીકાલે તમને મળશે. કંસ રાજી થઈ ગયો. જે મથુરામાં કંસ હોય તે મથુરામાં કૃષ્ણ રહે નહીં, એટલે તે મથુરાની બહાર આવેલા બગીચામાં રોકાયા છે. જો કામ બહાર બગીચામાં રોકાય? ડોંગરેજી મહારાજે બહુ સરસ મજાની વાત મૂકી કે જ્યાં મથુરામાં જ્યાં કંસ છે ત્યાં કૃષ્ણ ન જઈ શકે, પણ કંસ મરે પછી જ કૃષ્ણ મથુરામાં રહે.
કંસ અને કૃષ્ણ એકી સાથે રહી ન શકે, કારણ કે અંધકાર હોય ત્યાં પ્રકાશ રહી ન શકે. કૃષ્ણ મથુરામાં કૃષ્ણ મથુરામાં આવે છે પછી કંસ જીવતો રહેતો નથી. મથુરા એટલે માનવની કાયા. આ માનવની કાયામાં વિષયાનંદ હોય ત્યાં સુધી બ્રહ્માનંદ ન આવે. આ માનવની કાયામાં શ્રી કૃષ્ણ અને કંસ એકી સાથે રહી શકે નહીં. કંસ એ કામ છે, જેમ અંધકાર અને રવિ એકી સાથે રહી શકતા નથી તેમ કામ અને ઈશ્વર પણ એકી સાથે રહી શકતા નથી. જહાં કામ વહાં રામ નહીં, જહાં કામ વહાં રામ નહીં, જહાં રામ વહાં નહીં કામ. તુલસી દોનો નવ રહે, રવિ રજની એક ઠામ. શ્રી કૃષ્ણ બલરામ નંદ બાબાની સાથે બગીચામાં બેઠા છે. યશોદામાએ કન્યાને ભાવે એવી દૂધની અનેક અનેક સામગ્રીઓ બનાવી છે. એવો બાલમિત્રોની સાથે ભોજન કરવા બેઠા છે. શ્રી કૃષ્ણ પોતાની માને પહેલી વાર છોડીને આજે આવ્યા છે. જમવા બેઠા ત્યાં માનું સ્મરણ થયું, માનો પ્રેમ યાદ આવ્યો. શ્રી કૃષ્ણ ભોજન કરી શકતા નથી, આંખમાંથી આંસુ નીકળી આવ્યા, કોળીઓ હાથમાં રહી ગયો. નંદ બાબાની નજર શ્રી કૃષ્ણ ઉપર પડી. બાબા પૂછે છે કે તું કેમ ભોજન કેમ કરતો નથી? કનૈયો કહે, મને મારી મા મને બહુ જ યાદ આવે છે. મારી મા બહુ ભોળી છે, તે મારા વગર ઘરમાં રડતી હશે. મારી માને કોણ સમજાવતું હશે? જ્યાં સુધી મારી મા ન ખાય ત્યાં સુધી મારાથી કેમ ખવાય? મારી મા મારી વાલી વાલી ગાયો ભૂખી રહી હશે. શ્રી કૃષ્ણ યશોદામાને ખૂબ જ યાદ કરે છે. પરમાત્માની સાથે પ્રેમ એવો કરો કે પ્રભુ તમને યાદ કરે. ભક્તિ તો એવી કરો કે ભગવાન તમને કોઈક દિવસ નહીં પણ રોજે રોજ યાદ કરે. આ જીવ પરમાત્માનું સ્મરણ કરે તો એ સાધારણ ભક્તિ છે. પણ પરમાત્મા પણ પરમાત્મા જ્યારે જીવને યાદ કરે એ સાચી ભક્તિ છે. જીવને ભગવાન યાદ ન કરે ત્યાં સુધી જીવનું બંધન તૂટતું નથી. ભક્તિ તો એવી કરો કે પ્રભુને તમારા વિના ચેન ન પડે. યશોદા મૈયાનો પ્રેમ એવો છે કે શ્રી કૃષ્ણ ભોજન કરી શકતા નથી. એટલે જ પ્રહલાદજીની ભક્તિ એવી દ્રઢ હતી કે પ્રહલાદજીને રક્ષા કરવા માટે નરસિંહ સ્વરૂપે પધાર્યા અને ધ્રુવજીને પણ ધ્રુવજીના દર્શન દેવા માટે ધ્રુવ ધ્રુવજીને દર્શન દેવા માટે સાક્ષાત નારાયણ ધરતી ઉપર આવવું પડ્યું. જે દિવસથી કન્યાએ ગોકુળ છોડ્યું એ દિવસથી ગાયો ઘાસ ખાતી નથી, પાણી પીતી નથી, મીટ માંડીને ભાંભરે છે. જ્યારે ગાયો ઉપવાસ કરે ત્યારે ગાયોનો નોકર કેવી રીતે ભોજન કરી શકે? ગાયો કન્યાની રાહ જુએ છે.
યશોદામાએ પણ કનૈયાના ગયા પછી કંઈ ખાધું નથી. નંદ બાબા કનૈયાને ખૂબ જ આગ્રહ કરે, બેટા તું થોડું ખાઈ લે. છતાં કનૈયાએ કંઈ ખાધું નથી. તે બાબાને કહ્યું, ઘેરથી નીકળો ને ત્યારે મારી માએ મને બહુ જમાડ્યો છે, હવે મને જરાય ભૂખ નથી. રાત્રે બધા જ સૂઈ ગયા છે. પ્રાતઃકાળ થયો. ગ્વાલ બાલ મિત્રો કનૈયાને કહેવા લાગ્યા, કનૈયા તું અમને મથુરા નહીં બતાવે? બધાએ નંદ બાબાની આજ્ઞા લીધી છે. નંદ બાબાએ શિખામણ આપતા કહ્યું કે તમારે મથુરા જવું હોય તો જાઓ, પણ તોફાન કરશો નહીં. આ કઈ ગોકુળ ગામ નથી, આ તો કંસ રાજાની રાજધાની છે. અહીં કનૈયાની નહીં પણ કંસ રાજાની જય બોલાવવી પડે. કનૈયાની જય બોલાવો તો કદાચ કોઈને ખોટું લાગી જાય તો. ગ્વાલ બાલ મિત્રો સાથે રામ અને કૃષ્ણ મથુરામાં પ્રવેશ કરે છે અને કૃષ્ણ શ્રી કૃષ્ણે મહાદ્વારમાં પ્રવેશ કર્યો. તરત જ બાળકો રોજની ટેવ પ્રમાણે શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, શ્રી બલરામજી મહારાજ કી જય એવો નંદ બાબાની સખામણ ભૂલી ગયા. જય જયકારના શબ્દો મથુરાની સ્ત્રીઓના કાને પડે છે. દરેક સ્ત્રીઓ પોતપોતાનું કામ પડતું મૂકીને શ્રી કૃષ્ણના દર્શન માટે આતુરતાથી દોડે છે. કોઈ તો હાથમાં કોળીઓ લઈને દોડે, કોઈ સ્ત્રી બાળકને દોડાવતી દોડાવતી દોડવા લાગી. છોકરો તો રોજનો છે, કૃષ્ણ દર્શન ક્યાં રોજ થવાના છે. બાળક જોર જોરથી રડે જ પણ સાંભળે કોણ? દર્શનમાં જ્યારે આવી તન્મયતા થાય ત્યારે ખૂબ જ આનંદ આવે છે. જીવ આવી આતુરતા કેળવે ને ત્યારે જ પરમાત્મા દર્શન આપે છે. મથુરાની સ્ત્રી શ્રી કૃષ્ણના દર્શન કરતા કરતા અનેક વાતો કરે છે. પ્રભુએ પ્રભુએ પ્રથમ દર્શનમાં જ એક એકનું મન જીતી લીધું છે. રાજમાર્ગ ઉપર આગળ વધે છે. રસ્તામાં કંસ રાજાનો માનીતો ધોબી મળ્યો. અને કંસ રાજાના કપડાં લઈને રાજમહેલમાં જતો હતો. આ ધોબી રામા અવતારનો, એણે રામજીની નિંદા કરી હતી. નિંદા કરનારો ફરી કૃષ્ણ અવતારમાં પણ ધોબી થઈને આવ્યો છે. નિંદા નરક સવાલ છે. નિંદા કરનારો જીવ કદી સુખી થતો નથી, તેનો છુટકારો જલ્દી થતો નથી. ધોબી પાસે શ્રી કૃષ્ણે કપડાં માંગ્યા. કંસનો ધોબી દુષ્ટ જીવ છે, તે કૃષ્ણને અકળમાં રહીને કહે છે કે તમારા બાપ દાદાએ પણ આવા કપડાં કદી જોયા છે? આ તો કંસ રાજાના કપડાં છે, આ કોઈ તમારું ગોકુળિયું ગામ નથી, આ તો શહેર છે. હમણાં સિપાહીને બોલાવીને તમને પકડાવી દેશું. ધોબી ભગવાનની નિંદા કરવા લાગ્યો છે. મોટા ભાઈ બલરામથી આ સહન ન થયું. કહ્યું કે કન્યા અને મરણ નહીં શનિપાત થયો લાગે છે, તો એને માર. મોટા ભાઈનો હુકમ થતા કન્યાએ ધોબીના મુખ ઉપર એવી તો થપ્પડ મારી કે ધડ અને મુખડું એનો ડોકું જુદા થઈ ગયા. માનવ જે અંગથી વધારે પાપ કરે છે ને અંતકાળમાં પ્રભુ એ જ અંગને વધારે સજા કરે છે. ધોબીએ મુખથી નિંદા કરેલી એટલે પ્રભુએ તેના મુખ ઉપર થપ્પડ મારી.
પ્રભુ સરળ સાથે સરળ છે, કુટિલ સાથે કુટિલ છે. ધોબીની હાલત જોઈ તેના ગુમાસ્તાઓ પોટલા મૂકીને ભાગ્યા. કનૈયાએ કહ્યું કે આ પોટલા છોડો, મંડો કપડાં પહેરવા. ગોપ મિત્રો ગભરાઈ ગયા. એવો કનૈયાને સમજાવે. નંદ બાબાએ કહેલું કે રસ્તામાં કાંઈ તોફાન કરવાનું નથી, છતાં તે પેલા ધોબીને મારી નાખ્યો. હવે તેના કપડાં લેવાનું આ તમે કયો છો? તને ચોરી કરવાની ટેવ પડી કે તે હજુ જતી નથી? કનૈયો કે હું ચોરી કરતો નથી, આ બધું જ મારું જ છે, હું જ માલિક છું, તમને પછીથી ખબર પડશે. બાળકોને કપડાં લેવાની હિંમત થતી નથી, તેથી કનૈયો પોતે જાતે ગોપ મિત્રોને કપડાં આપે છે ને અને સરસ મજાના કપડાં જાતે પહેરાવે છે. એક એકને પિતાંબર આપ્યું છે, જરીના દુપટ્ટા ઓઢાડ્યા, માથે સાફો બાંધ્યો. કનૈયો જે મિત્રોને કપડાં આપે તે બંધ બેસતા ઓટોમેટિક આવી જાય. ગોપ મિત્રો પણ મનમાં હસે છે કે કપડાં સીવનારો દરજી પણ અદ્ભુત છે. આવો દરજી જગતમાં થયો નથી ને થવાનો પણ નથી. શ્રી બાલક કૃષ્ણ મિત્રોને કપડાં પહેરાવીને પછી પોતે કપડાં પહેરે છે, બીજાને પેલા કપડાં પહેરાવે છે અને પછી પોતે કપડાં પહેરે છે. આજ સુધી કનૈયાનો એવો નિયમ છે કે સીવેલા કપડાં પહેરવા નહીં, હાથમાં શસ્ત્ર લેવું નહીં. આજ સુધી તેઓ ગોપાલ કૃષ્ણ હતા, હવે તે મથુરા નાથ થવાના છે. આજ દિવસ સુધી તેઓ કાળી કામળી ઓઢીને ગાયોની પાછળ ભમતા. આગળ જતા રસ્તામાં શ્રી કૃષ્ણને સુદામા માળી મળ્યો. એણે પ્રભુને માળા પહેરાવી, સાથે સાથે તેના ગોપ મિત્રોને પણ માળા પહેરાવી. ત્યારબાદ રસ્તામાં કંસની દાસી કુબજા મળી, જે ત્રણ ઠેકાણે વાંકી હતી. એ હાથમાં ચંદનનો કટોરો લઈ જતી હતી. ચંદન અને વંદન મનુષ્યને નમ્ર બનાવે છે. કુબજા પ્રભુને ચંદન અર્પણ કરે છે. ચંદન હૃદયને શીતળતા આપે છે. શ્રી કૃષ્ણ તેના પર પ્રસન્ન થયા છે. શ્રી કૃષ્ણે વિચાર કર્યો કે કુબજાએ ચંદન આપીને મારા રૂપમાં વધારો કર્યો છે, એથી હું એને સુંદર બનાવી દઉં. પ્રભુએ કુબજાના પગ ઉપર પગ રાખીને હડપચી પકડી એવો આંચકો માર્યો જોરદાર, ત્રણેય અંગ સીધા થઈ ગયા. વાંકી કુબજા સીધીને સરળ બની ગઈ, એકદમ સરસ મજાની રૂપવતી બની ગઈ. કુબજા એટલે બુદ્ધિ. બુદ્ધિ ત્રણ ઠેકાણે વાંકી છે. બુદ્ધિના ત્રણ દોષ છે, કામ, ક્રોધ અને લોભ. આ દોષો પ્રભુનું પૂજન કરવાથી થાય છે, પૂજન કરવાથી જાય છે. કંસ એટલે વિષય, વિષય પાછળ જેની બુદ્ધિ જાય તે વક્ર બને છે. હવે ભગવાન મથુરા પધાર્યા ત્યારે બ્રાહ્મણો અકળમાં બેસી રહ્યા. એમણે ભગવાનને કાંઈ અર્પણ ન કર્યું, તેથી લક્ષ્મીજીને ખોટું લાગ્યું. લક્ષ્મીજી હવે બ્રાહ્મણોને ઘેર જતા નથી. જ્યારે વાણિયાઓએ લોભ વૃત્તિથી ભગવાનની પાન સોપારી અર્પણ કર્યા તો લક્ષ્મીજી એમને ત્યાં રહ્યા. લક્ષ્મીજીનો કેવી ઉપયોગ કરવો તે વાણિયાઓ જાણે છે. આજે પણ વાણિયાઓને ઘેર લક્ષ્મીજીનો વાસ રહેલો છે. ભગવાન હજુ વાણિયાની દુકાને ઉભા હતા. ત્યાં દુકાને ગ્રાહક આવ્યા. વાણિયાઓ તો પોતાના ધંધામાં હતા. ભગવાને એ સમયે વાણિયાઓને પૂછ્યું કે ધનુષ્ય યજ્ઞ તરફ અમારે જવું છે તો રસ્તો કયો?
વાણિયા કહે છે કે અમને ધંધો કરવા દો, આગળ જઈ કોઈને રસ્તો પૂછી લેજો. ભગવાન હસે છે કે વારે વાણિયા, લક્ષ્મી મળીને એટલે બધું જ ભૂલી ગયા. આ બધું યાદ રાખો તો ભગવત ભાગવત મરણ સુધારે છે. એવું ન માનો કે તક્ષક નાગ ફક્ત પરીક્ષિતને કરડવા આવેલો. તક્ષક નાગ બધાને જ કરડવાનો છે. સાત વારમાં કોઈને પણ એકને તો કરડવાનો જ છે. એ કાળની નોટિસ આપીને આવે છે, પરંતુ કુદરતની આ નોટિસની તરફ કોઈ ધ્યાન નથી આપતું. સાત વારમાંથી તમારે એક વાર નક્કી જ કરવાનો છે. આગળ ચાલતા એક મોટો મંડપ દેખાયો. ત્યાં બ્રાહ્મણો યજ્ઞ કરતા હતા. કંસના સેવકો પહેરો ભરતા હતા. યજ્ઞને ચાર દિવસ પૂરા થયા હતા. પાંચમો દિવસ ચાલતો હતો. આજનો આજનો દિવસ નિર્વિઘ્ને પૂરો થાય તો કંસને આંચ ન આવે, પરંતુ શ્રી કૃષ્ણ ત્યાં પહોંચી ગયા છે. એમનું સ્વરૂપ એવું મંગલમય છે કે બધા જ તેમને જોતા રહે છે, કોઈને અંદર આવતા જ અટકાવતા નથી. શ્રી કૃષ્ણે મંડપમાં પ્રવેશ કરીને યજ્ઞનું ધનુષ્ય ઉઠાવ્યું અને કડાકડા કરતું દોડી તોડી નાખ્યું. બ્રાહ્મણો ગભરાઈ ગયા. યજ્ઞમાં વિઘ્ન આવ્યું, તેથી યજમાનને કંઈ નુકસાન થશે. અંદર કંસના સેવકો દોડતા આવ્યા, પરંતુ દાઉદજીએ તેમને ભગાડી મૂક્યા. દોડતા દોડતા કંસના મહેલે જઈને યજ્ઞ અધૂરો રહ્યો છે એવી ખબર આપી. કંસ ગુસ્સે થયો. મૃત્યુની છાયા પડે એટલે સ્વભાવ વિપરીત બને છે. રાત્રે ભોજનનો સમય થયો. વ્રજવાસીઓ ખૂબ જ સામગ્રી લાવેલા, પરંતુ શ્રી કૃષ્ણ અને યશોદાની યાદ સતાવે છે. ગંગી ગાયની યાદ આવે છે. મારા વગર મારી ગાયોનું શું થતું હશે? તેઓ મારા વગર ખડ ખાતી નહીં હોય. આ વિચારે કન્યાને ભોજન ભાવતું નથી. બીજા દિવસે પ્રાતઃ કાળમાં દરબાર ભરાયો છે. કંસને પોતાના મૃત્યુના ચિહ્નો જણાવવા લાગ્યા. એ પોતાના મલ્લો ચાણૂર મુષ્ટિકને બોલાવીને કહે છે કે આજે મલ્લ યુદ્ધ વખતે તમે બલરામ અને કૃષ્ણને મારી નાખજો. જો તેઓ ના પાડે છતાં પણ પરાણે એને કુસ્તીના અખાડામાં ઘસડી જજો. હવે કથા શું થશે, કથામાં શું થશે, કંસ કેવી રીતે કંસને કેવી રીતે કૃષ્ણ મારશે, મલ્લોને કેવી રીતે મારશે, આ બધી જ કથા બહુ જ અદ્ભુત અદ્ભુત છે, જે આવતીકાલે આપણે સરસ મજાની કથા એ કરીશું. ત્યાં સુધી કથાને વિરામ આપીએ. ઓમ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, બાલકૃષ્ણ લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, શ્રી ડોંગરેજી મહારાજ કી જય, શ્રી સુખદેવજી મહારાજ કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ શ્રી ભાગવત ભગવાનજી મહારાજ કી જય, શ્રી ભારત માતા કી જય. વંદે વેદ માતરમ. ઓમ શ્રી વંદે વેદ માતરમ, વંદે વેદ માતરમ. ઓમ નમઃ પાર્વતી પતય. હર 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 મહાદેવ હર.